હેલો ગાઈઝ, કેમ છો બધા મજામાં? Good morning. તો દોસ્તો, આજે ફરીથી નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો દોસ્તો, આજે વાતાવરણ પણ બહુ ખરાબ છે, વરસાદ પણ આજ સવારની વાતનો રહેતો નતો એટલે હવે રહી ગયો છે. તો દોસ્તો, આજે અમારે એક્ટિવા બગડી ગઈ છે, એટલે હવે અમે એક્ટિવા અમે કરાવવા જવું છે કાકોશી. તો અમારી સાથે આવા વિડીયો બના રહેજો. હું અને મારા કાકાના છોકરો, પેલા અમારા મેહુલભાઈ. અને જો અમારી એક્ટિવાને શું છે ખબર છે, પેટ્રોલ ઘણું બધું ખાય અને પેટ્રોલના પૈસા હે નહીં, અને ઓઇલ પણ થોડું નખાવું છે, સર્વિસ કરવા આવ્યું છે. તો હું તમને બતાવી દઉં. તો ચાલો આપણે કાકોશી. આ જો અમે આ કાકોશી જવાનો રસ્તો હે, અને આ વરસાદના લીધે જુઓ આ કેટલું બધું પાણી ભર્યું છે, હે ને. આજ રાતના ત્રણ વાગ્યાનો વરસાદ ચાલુ હતો રાતના, એટલે હવે રહ્યો છે, એટલે અમે હવે કાકોશી જાઓ. આ મારા જોગણીમાનું મંદિર જો છે ને. બાકી આ મગફળી વાયેલી, જો મગફળીમાં પાણી તો ભરેલું જ છે એવું ને એવું જ. આ મગફળીને નુકસાન જ છે, અને અમુકને તો હજુ કોઈ વાવેતર કરેલું જ નહીં. વાતાવરણ પણ હજુ એવું ને એવું છે, વરસાદ આવ્યો એવું જ છે, રાતનો વરસાદ આવશે જ. આ જો અમે હવે થોડુંક સ્પીડથી જાડ્યો ને કે વરસાદ આવી જાય ને તો અમે પલાળી નાખશે, કારણ કે જો હવે પાછળ વાળો અમને હે ને હોર્ન મારે છે. કોણ હે ભાઈ? હેડો આય ભાઈ, હેડો આય. જો આ સુનજો, જો જો આ આ અમારે અશ્વિનભાઈ, આ અમારા અશ્વિનભાઈ છે ને, વરના ગાડી લઈને હેડ્યા છે એ ફરવા. અમારે મેહુલભાઈ થોડા ધીમા ચાલે છે, કારણ કે એક્ટિવા કદાચ બંધ થઈ જાય તો પછી ચેડથી ધક્કો મારતો ફાવે કે શું કેવું મેહુલભાઈ? હા, ચાલો તો થોડા સ્પીડથી, તો અમે થોડીક એક્ટિવા સ્પીડથી જાડે નાખીએ. ચલો ભાઈ, અમારી એક્ટિવા થોડી સ્પીડથી જાય, વરના ગાડીથી સ્પીડથી જવાનો. આ વરસાદના લીધે અલગ જ છે. દોસ્તો, અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા આવા નવા નવા વિડીયો આવતા રહેશે. હવે સીધા કાકોશી જઈને અમે તમને ગેરેજ બતાવી દઈશું, ઠીક છે? તો જોડાતા રહેજો. તો વરસાદનું પાણી પણ એવું ને એવું જ ભરેલું હોય. અમારા કાકા કટબીના બધા કુવા આવ્યા, આગળ ગાયો પણ આવે છે. જો ટાઈમ થઈ ગયો એટલે હવે ઘેર આવવાનો ટાઈમ થઈ ગયો. જો છે ને, મારા મેહુલભાઈ હજી ચડી આવે છે.
વાતાવરણ પણ મસ્ત જ છે દોસ્તો. આ ગાય શંકર ગાય આવે, જો કાકો ગાયો સારી ઘેર આવી છે છે ને, અમારે રબારી સમાજ પણ આવે છે. તો આ હારો આ અમારા અનોભાઈ ગાયો સારી આવે છે. જો આ તો હા હારો. જો ચલો દોસ્તો, હવે અમે કાકોશી જઈને તમને વિડીયો બતાવી દઈશું. વચ્ચે કોઈ સારું હશે તો તમને બતાવીશું, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો દોસ્તો, આજ વરસાદના કારણે હોળો પણ બહુ આવ્યો હતો. હવે તો આ નાળું બધું છે, કારણ કે એટલે વરસાદનું પાણી કેટલું આવે છે કેટલું નહીં આવતું, એટલે હવે હવારાની વાતના મેં છે ને હવે નીકળ્યા જ છે. જો વસ્તી પણ હોળો જોવા આવી, હવે પણ કેટલું આવ્યો છે એ આપણને ખબર નહીં, લાગતું તો નહીં, બધું કોઈ ભંઠ ઉડે છે, પણ નજીક જઈને જોઈ લેશું. ઠીક છે. પહેલાં તો દોસ્તો હે ને આ એકણ વરસાદના લીધે હે ને હેડે એવું નતું રહેતું. જો આ રસ્તો હજી પુલ બને રહેલો છે. આ છોકરા હે ને બધા જોવા આવ્યા. જો વરસાદના લીધે જો એક્ટિવા હવે એટલો બધો નહીં આવ્યો, માપનો જ આવ્યો છે. જો આ અમારો હોળો છે, ખારીયો હોળો કહેવાય, અને શું કહેવાય, ખારીયો હોળો. આ બધા રીલ્સ બનાવવા આવેલા છે. આ હોળો આટલો આવેલો છે દોસ્તો, જો છે ને વરસાદનું પાણી ભરેલો જ છે. અને આ રસ્તો હવે બની જાય ટૂંક સમયમાં. તો દોસ્તો ફાઇનલી અમે કાકોશી પહોંચવા આવ્યા છે. હવે એકણ તકરીબન બે કિલોમીટર છે અને અમારા રામાપીરનો કેમ્પ છે. રામાપીર બધા ચાલતા આવે ને એટલે અહીંયા વિસામો કરે. અને હવે આ જુઓ, હવે ઘણું દૂર નથી. અને આપણે ભણવામાં આવતું કે કાકોશીનો પઠ્ઠો ઈટવાડો, એટલે આ દોસ્તો આ ઈટવાડો હે જો, અને આ બધો ઈટવાડો છે. પહેલા અહીંયા ઈટવાડો હતો, આ ખાલી થઈ ગયો. કાકોશીમાં બધા જ ઈટવાડા જ છે દોસ્તો, જો છે ને. અમે હવે કાકોશી પહોંચવા આવી ગયા છીએ. દોસ્તો જુઓ, અને મારા કાકાનો છોકરો પાછળ છે, એને મેં કીધું કે ભાઈ પાછળ રહી, કારણ કે એક્ટિવા બંધ થઈ જાય ને તો પછી ધક્કો મારતા ફાવે પગી કરી, એટલા માટે એને મેં પાછળ. દોસ્તો જુઓ ઈટવાડો છે ને, આ ઈટવાડો કાકોશી દોઢ કિલોમીટર, અહીંયાથી દોઢ કિલોમીટર છે હે ને. આ થોડો સ્પીડથી ચાલી લેશું અમે. ચલો મેહુલભાઈ થોડા સ્પીડથી. ઓ અને મારા કાકાનો છોકરો સ્પીડથી ચાલી ગયા છે.
અને આપણે એક્ટિવા હે, જો કોટો પણ બંધ થઈ ગયો હે, પેટ્રોલ વાળો કોટો બંધ થઈ ગયો. અને જો પેલા ભાઈએ પણ સ્પીડથી ચાલે. તો દોસ્તો, ઘણું સ્પીડથી ચાલવું નહીં, કારણ કે જેટલી સ્પીડની મજા એટલી મોતની સજા. એટલે ઘણું સ્પીડથી ના ચાલવું, પણ આ તો અમારે વરસાદના લીધે અમારે સ્પીડથી ચાલવું પડે. વાતાવરણ મસ્ત છે. હા, જો દોસ્તો, હવે હું તમને કાકોશી જઈને જ બતાવીશ, કારણ કે વચ્ચે વરસાદ આવે એવું થઈ ગયું છે. હા, મોરે મોરે વરસાદ ચડેલો જ છે. દોસ્તો, ફાઇનલી અમે કાકોશી પહોંચી ગયા છીએ. કાકોશીની ચોકડી, અમારા ગામના માણસો ઊભા છે. અને જો આ કાકોશી આવી ગયું છે. નાનું મોટું ગામડું છે, સિટી છે, ગામડું નથી. ચી બાજુ સીધી સીધા. હવે અમારે જવાનું છે મેત્રાણા બાજુ. જો આ કાકોશીની બજાર ચોકડી, અને અમારે જવાનું છે ગેરેજ. અને વરસાદના લીધે કઈ બાજુ જવાનું? તો પેલે હે એક વખત એક્ટિવા અમે કરાયેલી અમે લઈને જતા હો. દોસ્તો, હવે પેલે આગળ ચોકડી પર ક્યો તું કે અહીંયા મેકીએ એ કુત્તે રાજા. જો કાકોશી અમે પહોંચી ગયા છીએ. વરસાદના લીધે દોસ્તો બહાર નીકળવું એ પણ ગમતું નહીં. હા હા ચાલો ને અહીંયા મૂકીએ કે એટલે હમું થઈ જાય.
ખાઈ ગયા તારે મારે જવાનું પાછું.
ચલ ચડ જવાનું તારે. તો દોસ્તો, ફાઇનલી અમે કાકોશી પહોંચી ગયા. અને એક્ટિવા રહી અમારી એક્ટિવા, કારણ કે પેટ્રોલ ઘણું બધું ખાય છે. અને આપણે ગેરેજનું નામ છે બ્રહ્માણી ઓટો ગેરેજ. તો હવે કાકા શું કહે છે? જો આ અમારે કાકા છે, બહુ સરસ એમનું કામકાજ સારું છે. કાકા, જે પ્રોબ્લેમ હોય ને મને કહેતા રહેજો. જો હવે ડબલ સ્ટેન્ડ કરી લીધું છે. આ ઓટો ગેરેજમાં મેં આ બીજી વખત મુલાકાત કરી, પણ એમનું કામકાજ મને સરસ લાગ્યું, એટલા માટે ફેર અહીંયા અમે એક્ટિવા બીજી વખત લઈને આવ્યા છે. જો આ કાકોશીની બજાર.
કાકા ખુલે છે.
લોકલ પર શું પડે? લોકલ પર આ લોબેન પર. હાલ તો જાય લાઈટ જ નહીં એટલે ઘરે જ એટલામાં એટલામાં જ ચલાવે.
ક્ષેત્રમને ઘર કરવાનું હોય ખાલી. હમ ગોમ જ. દોસ્તો જુઓ, લાગ્યું મને.
નહીં, પણ પેલા હું જાય લાવ્યો ને અમદાવાદથી, ચાલો કમ્પ્લીટ. હું ત્યાં એ જ.
તો કાકાએ એક્ટિવા ચાલુ કરી છે, હવે શું પ્રોબ્લેમ છે જો. તો કાકા હવે ઓટો મારશે. દોસ્તો, હવે વિડીયો બહુ મોટો થઈ જાય. તો દોસ્તો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવા અમારા વિડીયો આવતા રહેશે. જય હિન્દ, જય ભારત.
એ નહીં પડે.